તો કેમ છો મહુવાસીઓ? તો આજે આવી ગયા છીએ આપણે JB RESTAURANT ને તમે મહુવામાં આવો છો તો મહુવામાં આવો એટલે JB RESTAURANTની ખાસ મુલાકાત લેજો. ગુજરાતી થાળી એક નંબર મળે છે. તો ચાલો આપણે ઉપર જઈને મુલાકાત લઈએ. તો મિત્રો, આપણે લઈ લીધી છે મહેશભાઈ ગુજિયાની મુલાકાત. તો ચાલો જાણીએ કઈ રીતનું છે.
JB RESTAURANT એક અમારું ગાર્ડન રોડ ઉપર આવેલું છે. J B two, J B restaurant two અમારે અત્યારે કાલથી નવું ઓપનિંગ કર્યું છે, મેઘદૂત સિનેમાની બાજુમાં, મહુવા પોલીસ સ્ટેશન રોડ, પટેલ ફાફડાવાળાની સામે.
તો મિત્રો, આપણે કઈ કઈ આઈટમ છે અને તેનો પ્રાઇસ શું છે એ આપણે જાણી લઈએ અને સમય પણ કેટલો છે એ જાણી લઈએ.
અ, ગુજરાતી થાળીમાં અમે ચાર રોટલી, બે જાતના શાક, દાળ, ભાત, છાશ, એક ફરસાણ. થાળીનો સાઠ રૂપિયા ભાવ રાખેલો છે ને સવારે અગિયાર વાગ્યાથી બપોરના ત્રણ વાગ્યા સુધીનો સમય રાખેલો છે. ત્યાર પછી સાંજનો અમે વિચારીએ છીએ, નવો ટાઈમ અમે તમને જણાવશું.
તો અવશ્ય તમે પધારો ને એડ્રેસ not કરી લેજો, મેઘદૂત સિનેમાની બાજુમાં પટેલ ફાફડાવાળાને એક્ઝેક્ટ સામે. અવશ્ય પધારો.